ગઈ તારીખ સોળ બારના રોજ કાલાવાડ ટાઉન વિસ્તારમાં આઈટીઆઈ ચોકડી ઉપર એક અકસ્માતમાં બનાવ જે જે અકસ્માતની હકીકત ખોડુભાઈ ગોધનભાઈ પરમાર એ પોલીસ સ્ટેશન લખાવતા તેમના ભાઈ જે હોમગાર્ડમાં નોકરી કરતા હતા ગિરીશભાઈ ગોરધનભાઈ પરમાર નાઓ નોકરી પૂર્ણ કરી અને ચોકડી ઉપર ઘરે આવવા પરત આવવા માટે એક્ટિવા લઈને ઉભા હતા દરમિયાનમાં ફોર વ્હીલર ગાડી જે દસ ડીએફ દસ છપ્પન નાની આવી પૂર ઝડપે આવીને એને કોઈ પણ બ્રેકમાં જ વગેરે સીધું ઠોકી દેતા તેમનું સ્થળ પર મૃત્યુ થયેલ આ વ્યક્તિ એ પોતે જાણે છે કે આ આ રીતે ગાડી ચલાવે છે મૃત્યુ થઈ શકે તેમ જાણતો હોવા છતાં તેવી રીતે ચલાવેલો હોય તેમના વિરુદ્ધમાં બીએનએસ કલમ એકસો પાંચ બસો એક્યાસી મુજબ ગુનો દાખલ કરવામાં આવેલ ત્યારબાદ જે તે વખતે ચાલક વિરુદ્ધમાં ગુનો દાખલ કરવામાં આવે તેની તપાસ કરી જે તે વખતે લોકલ લોકોએ જોયેલ અને આરોપીની ઓળખતા આરોપી ધર્મેશભાઈ દિનેશભાઈ સોંદરવાનાઓને પોલીસ દ્વારા ધરપકડ કરવામાં આવેલ છે આગળની તપાસ કાલાવાડ ટાઉન પીઆઈ હાલ કરી રહેલ છે